વરસાદના પાણી સંજોગનગર જે નીચાણવાળો વિસ્તાર છે વોર્ડ નંબર 1માં, તેમાં પાણી ભરાવાની ફરિયાદ મળેલી હતી. ત્યાં નગરપાલિકાએ ડીવોટરિંગ સેટ મૂકી અને પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવેલી જ હતી. કાલે રાતે વધારે પાણી ભરાવાની જે ફરિયાદ મળતા નગરપાલિકાની ટીમ સાથે અમે સ્થળ ઉપર ગયા હતા અને ત્યાં એક નીક બનાવી અને પાણીનો નિકાલ કરવામાં આવેલો છે.
હા, પાણીની માટે અલગથી પાઇપલાઇન કે વગેરેનું કાંઈ પ્લાન કરવામાં આવે?
સરકારશ્રી દ્વારા સરકારી ગ્રાન્ટમાંથી સ્ટોમ વોટર ડ્રેનની મંજૂરી મેળવી લેવામાં આવેલી છે. તેને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. નીચાણ જે સ્ટોમ વોટર ડ્રેન બનશે ત્યાર પછી આ પાણી ભરાવાની સમસ્યા નો નિકાલ આવશે. તેમ છતાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા ઈસમોને એક વિનંતી છે કે જે જ્યારે પણ કોઈ મકાન પોતાનું બનાવે કે મકાનની ખરીદી કરે તો જરા લેવલનું ધ્યાન રાખી અને ખરીદી કરે તેવી વિનંતી છે, જેથી આ વરસાદના પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત ના થાય.